નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangrol B R S college Shardagram દ્વારા પ્રેમ પ્રયાગરાજના અનોખા આયોજનમાં દિક્ષાંત સમારોહ, માતૃ પિતૃ વંદના તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમે ધૂમ મચાવી. માંગરોળ શ્રી કુમારી એબી ગાર્ડી ગ્રામ વિદ્યા મહાવિદ્યાલય બીઆરએસ કોલેજ શારદાગ્રામ દ્વારા પ્રેમ પ્રયાગરાજ ટાઇટલ સાથે યોજાયેલ દીક્ષાંત સમારોહમાં મહાનુભાવોનું વ્યાખ્યાન અને વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો વર્ણવ્યા. આ સાથે વયમર્યાદા અને સેવાનિવૃત્ત થતા પ્રિન્સિપાલ આઈજી પુરોહિત સાહેબ, બે શિક્ષકોનો યાદગાર વિદાય સમારોહ અને ત્યારબાદ બાળકોમાં સંસ્કારને સિંચન થાય અને મા બાપ પ્રત્યે તેઓની લાગણી વધે તે માટે માતૃ પિતૃ વંદનાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ભવ્ય અને અદ્ભુત અનોખી રીતે યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વ્યસન મુક્તિ નાટક, હોલી સ્પેશિયલ દેશભક્તિ ડાન્સ, કાશ્મીરી લોકનૃત્ય, પંજાબી ભાંગડા, રાજસ્થાની ઘુમર અને રામાયણ જેવા પરફોર્મન્સ જે વિદ્યાર્થીઓએ કર્યા તેણે સૌના દિલ જીતી લીધા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા પ્રિન્સિપાલ આઈજી પુરોહિત, નિયામક ભાવિન ભટ્ટ, શારદાગ્રામ પ્રમુખ બિનોય ગાર્ડે સહિત સમગ્ર બીઆરએસ કોલેજ શારદાગ્રામ પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
બીઆરએસ કોલેજનો દીક્ષાંત સમારોહ, માતૃપિતૃ વંદના, નિવૃત્ત સન્માન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. દીક્ષાંત સમારોહ દ્વારા વિદ્યાર્થીઓના જીવનની અંદર એનું ઘડતર થાય, એની સફળતા મળે એ અંગે એક્સપર્ટ્સનું વ્યાખ્યાન રાખવામાં આવેલું હતું. ત્યારબાદ વિદાય સમારંભ, વય નિવૃત્તિના કારણે ત્રણ પ્રોફેસરો અને તેમજ મારો પણ વિદાય સમારંભ સંસ્થા દ્વારા ગોઠવવામાં આવ્યો હતો. એની અંદર અઠ્યાવીસ વર્ષની પ્રિન્સિપાલ તરીકેની કારકિર્દી અને એનો નિચોડ, એનું જાણકારી અને માહિતી મહેમાનોને આપવામાં આવેલી આવેલી હતી અને શેષ જીવન પણ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ થાય અને વિકાસ થાય એ જ મારું એક મિશન છે, લક્ષ્ય છે. ત્યારબાદ માતૃપિતૃ વંદના દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન થાય, મા બાપ પ્રત્યે એમનો પ્રેમ અને લાગણી વધે એ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. અને આજે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોએ આમાં ભાગ લીધો હતો અને સફળતાપૂર્ણ આ કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો છે. Thank you.
Shardashram સંસ્થા વર્ષોથી આપ જાણો છો એમ બાળકોના સર્વાંગી વિકાસ માટે કામ કરતી આવી છે. શારદાશ્રમનો ઉદ્દેશ જ છે બાળ દેવો ભવ. આજ થીમ ઉપર આધારિત અમારી બીઆરએસ સંસ્થા, બીઆરએસ કોલેજે આજે બાળકોના વિકાસ માટે માતૃપિતૃ વંદના, જે આજે તમે જો બાળકોમાં મા બાપ પ્રત્યેની માન અને શિષ્ટાને માન ઘટતું જાય છે, વૃદ્ધાશ્રમો ખુલતા જાય છે, એ વસ્તુ ના બને, મજબૂત સંસ્કારી સમાજ બને, ભારતીય કલ્ચર આપણું વધે, અર્વાચીન મોડર્ન ટેકનોલોજી અને ભારતીય સંસ્કૃતિનું સમન્વય થઈ શકે એ પ્રમાણેનો અમારો પ્રોગ્રામ હતો આજનો, જે બાળકોને નવી સાથે અવગત કરાવીએ અને સાથે માતા પિતાનો સંસ્કાર આપીએ. આ સંસ્થા વર્ષોથી એમાં કામ કરી રહી છે અને બીઆરએસ કોલેજ એમાં અમારી અવ્વલ છે. આજે અમારા અમારી આ જે સંસ્થા, અમારી જે પેઢી છે, જે અમારું બીઆરએસમાં આપ સૌ જાણો છો પંચાણું ટકાથી વધારે પ્લેસમેન્ટ છે. બાળકોને અમારા સો બીઆરએસના વિદ્યાર્થી બીઆરએસ કરે, એમઆરએસ કરે, સોમાંથી પંચાણું જણ તાત્કાલિક નોકરી લાગી જાય છે. એ અમારા પુરોહિત સાહેબ અને ટીમને આભારી છે. અમારી બધી જ સ્કૂલ અને બધી જ કોલેજ સંસ્થા બાળકોના સર્વાંગીણ વિકાસ કામ કરે છે અને આવતા વર્ષોમાં પણ શારદામને ખૂબ સારું કામ કરવાની અને સારું કાર્ય કરતા રહેવાની આપ સૌના માધ્યમથી અમે મેસેજ આપવા માંગી કરવાની ઈચ્છા છે અને અમે કરતા રહીશું.